રોમા પીરની જય.
પીરની જય.
જય.
હે આકુબા, આપણે લાગે પંદર વર્ષથી હેડીએ અને જેવા જવાની મેળતા અત્યારે અત્યારે એવા જ હેડીએ.
હા
લે
હા, એ તો બાબાની દયા.
બાબાની દયા છે.
તો તો પંદરમું વર્ષ આર્યું
હા તા આપડે બધાને પંદરમું વર્ષ જ છે ને તાણ
તો એવા એવા છે.
હમ
તાણ એ તો બાબાની દયા કહેવાય.
હા, ગમે તેવું હોય કોમ બાબાનો હુકમ આવે હેઠું જતું જ રહેવાનું, જાવું તો પડે.
હવ ગમે કોમ પડતું મેલીને જાવું તો પડે જ Ranuja તાણ.
એટલે ભયા થાક લાગ્યો, હવે ઘડીક ચોક બેસ્યું,
હા, એટલે ગોમ નજીક આબા થયું હવે,
રાત થઈ ગઈ એને.
ગોમ નજીક આબા થયું તે પછી ઈકન ચોક રોકાવાની વ્યવસ્થા કરીએ.
કેટલું આઘું ગોમ હોય છે
હવે તો બહુ નહીં હોય, કિલોમીટર જેવું હશે.
એવું એમ?
હવ હું પણ Ranuja જવાની મજા આવે હો ભાઈ.
મજા આવી જાય હેડતા જવાનું તો.
શું કેવું છો રે?
હા, સાચી વાત, મજા આવે. હું
તાણ તાણ એ આસ્તે આસ્તે જવાનું.
પંદર વર્ષ હેડ્યા, હોળમું વરસ આવ્યું આપડે.
ના ના, પોરે ચી મજા આવી જીતી. પંદર તો અલગ રહ્યા, પણ પોર મજા આવી જીતી.
તાણ જબર મજા આવી ગઈ હું.
પોર બુડા મજા આવી જીતી.
તાણ ઉણે મજા કરતા કરતા જ જવાનું હ.
હમ બેહો કે ઘડીક, એ થાક
ભાઈ એટલે હું બેહો,
હા, બેહું હ.
લાગ્યો, બેહો ઘડીક, થાકી ગયો, થાક લાગ્યો.
એટલે કોઈ થાક ગોમ આવી ગયું છે હવે.
આપડે બે કલાક થી હેડીએ, ઘડીક આરામ કરી લઈએ તો.
ઓય ભોય બેસ્યા તા.
બાબા ચાર દાડા ત્યાં હેડે પછી.
હા તે બેહો તાન ઘડી. હા, એ રોમા પીર.
એ રોમાપીર,
આ રસ્તામાં બી હશે બાઈક વળ્યું હોય.
અરે
પૂછો ગોમ કેટલું આઘું, પૂછો જ ખરા.
ઓ ભાઈ,
અરે ભાઈ, ગોમ કેટલું આગું છે ગોમ?
બોલો બોલો કાકા,
ગોમ કેટલા રહ્યો,
આ નજીક જ છે હવે,
કેટલું નજીક હશે, કેટલા કિલોમીટર થાય?
એવું હોય એમ ને?
કિલોમીટર નહીં. આ વળંગ છે ને, તમે
હા,
હા,
વળંગ હોમાં જાવ ને એટલે તરત જ ગામમાં જ છે.
એવું હોય એમ ને?
એવું હોય.
હોવ ને તમારે રહેવું હોય તો કે રહેવાની બધું છૂટ છે.
ગોમમાં રહેવું હોય તો અમે રાત થઈ જઈએ, બે
હા હવ,
હવ
કલાક જેવું આરામ કરીને જઈએ પછી.
ના ના વાંધો નહીં, તમે તાર રહેજો, એ ચા પાણી કરાવશી.
હા
એવું એમ?
હા હા હા, આવજો તાર.
એ હા હા
જય રામાપીર.
હા જો રોમાપીર,
હા, જય રોમાપીર.
તો શું કરવું, આપડે ગોમ આવી ગયું નજીક, બે આવું ઘડીક આરામ કરી લ્યો.
બે બે આરામ તો કરવો પડે.
હા તે બેહો બેહો કરી.
હા ભૈયા, સારું કર્યું કીધું કે ગોમ આવી ગયું છે.
હા, તા આપણે રાત તો ઈકન રોકાઈએ કે સવારે વહેલા ફેર હેડ છે.
હે રોકાઈ ગયો. હવ
પગ ભરાઈ ગયા,
પગ તો યાર ભરાઈ જ જઈ ને. આપણે કેટલું આ ત્રણ ચાર દાડાથી હેડીએ.
હા, તો ઠંડી ચેવી પડે છે,
ચોથો દાડો થયો આપડા.
તાણ ઠંડી છે.
ઠંડી ચેવી પડે છે, પણ તમે સાદો નહીં ઓઢતા,
ઠંડી પડે.
હા, તા તોય હું તો શેતર પહેરી છું.
ઉપર તાપ લાગે છે. અમે તો કશું પહેર્યું નહીં.
આ વજન નહીં પાવ ઠેલાનું.
હા, વજન ખરો ને તાણ.
વજન અમારા ઠેલું જો ડૂસી હાલ્યું ઠેલું,
હા, એ તો હવે થેલું ચાલે ચાલે જાય તો.
એટલે હું ચાલે બુડા. કોક કે આ જો આ પંદર વર્ષ હેડે આવો લઈને જતા હશે.
આ ચંપલ હારા આવી ગયા માર તો, નકર વાર તો મારે કોઈ ફોલ્લા પડી ગયા હતા.
હો ચંપલ હારા હે. ના ના, એ તો રોમાપીની દયા હોય એટલે કશું ના થાય.
ઓલા પડે તો દયા હોય.
દયા રોમાપીની.
હા, તો હું કહું હવે જઈએ હવે.
હમ આ નજીક ભાઈએ કીધું નજીક હે તો જઈએ આપણે ગોમમાં.
હા હા,
જડો તાર ઉઠો. એ પીર,
એ રોમાપીર,
જય રો.
એ હેલો મારો હાંભળો ને Ranuja રાય, હુકમ કરો તો પીર જાત રાયું થાય. મારો હેલો હાંભળો,
હેલો હા ભળો Ranuja
મારો હેલો હાંભળો,
મારો Ranuja હુકમ કરો તો પીર જાત રાહ્યું જા, મારો હેલો હેલો સાંભળો Ranuja રાય.
હેલો સાંભળો. ખમા ખમા.
મારે ગો હરે હો
હા
હા,
ગીતો કો મારે ગો હરે
હા
સાચી વાત છે. અરે તમે ગો કે એક,
પગમાં એમાં તો આવી જાય હો રામાપીર નું નામ લ્યો.
બા તમે તો કહો થાક ઉતરી જાય.
તમે તો ગો એક.
હા હા, ભગતો છો એટલે Ranuja.
હા
વો વો Ranuja જઈએ
હવે હવે
હા
હોવે Ranuja જઈએ.
છીએ.
હા, જય રામાપીર, જય રામાપીર.
જય રોમાપીર.
અરે રોમાપીર,
કયો રહેવું?
એટલે ત્યાં અમે તો આ ગોમ નજીક આવે ને અમુક.
ઓય
એ તમે ચો રહેવું તમારે?
અમે બહુ આગળથી
અમે
અમે તો બહુ આગળથી
આયા છીએ.
આગળ ચાર ચોથો દાડો છે.
આયા છીએ.
એવું એમ?
ઓય
હા
સારું સારું, ગોમ નજીક આવી કરી રહેજો.
ગોમ આવી ગયું? હા હા જો તમારે નહીં આપું
હા, આ ગામના માણસો બહુ માયાળુ છે હો.
ગોમ આવી ગયું લાગે હો,
માયાળું. હા બા પેલો ભાઈ બાઈક વાળો તો એને કહ્યું કે ગોમ આવી ગયું છે.
હા હા, ગોમ આવી ગયું હે,
નજીક જ લાગે. આ
હા નજીક
નજીક નજીક લાગે.
ભાઈએ આટલા બાઈકે પડ્યું.
લાગે છે.
હા, એટલે જોરે આ ઘરને બધા હોમાં દેખાય તો ગોમ તો બહુ આઘું
હા
હા ગોમ તો
નહીં.
ઓહો
આવી ગયું લે.
ઓહો, ગોમ તો આવી ગયું છે.
પહોંચ્યા પહોંચ્યા.
હવે મારે તો પગ જ ઉપર છે.
એવું
હા, હવે પગ ઉપર છે.
જો બાબાની લે દયા.
એ હે ભાઈ ગોમ આવી ગયું ભૈયા.
લે ગોમ નહીં આવ્યું, બોર આવ્યો છે.
ઓલે આ તો બોર હશે, લાઈટ થાય છે એટલે.
એવું હોય આ લાઈટ થાય એટલે મૂકું ગોમ આવી ગયું.
લાઈટ તો અરે લાઈટ બોરે બોરે લાઈટ હોય છે બધે.
અરે બોર હશે. હા
ગોમ કેટલો રહ્યું? પેલો ભાઈ કે ગોમ આવી ગયું.
હા એકતા બે ભાઈ ધચા કે આ ગોમ એટલે ગોમ તો જો આવી જ નહીં.
તા એટલે કેટલું આખું છે ગોમ હજી. આમ ગોમ થોડું નજીક આવી જાય તો આપણને થોડો આરામ મળી જાય.
અરે મરી જાય.
આરામ મળી જાય.
હા,
બે કલાક આરામ તો કરવો જ પડશે.
બે કલાક આરામ કરવો પડશે.
વેમાં ખાવ નહીં
ના ના, હવે તો ગોમમાં જઈને જ.
હવે ગોમ નજીક આવી ગયું દીકન કરીએ આરામ.
એવું? હારું હળો તાણ હવે.
હવ
એટલે લાઈટ ચો ગોમ આવ્યો હતો,
હા, આ ગોમ તો આવી ગયું છે.
ગોમ આવી ગયું છે. લડો તાણ.
હવે ચોક ઊંઘવાની વ્યવસ્થા થઈ જાય તો બે કલાક આરામ લઈ જઈએ.
બે કલાક આરામ તો કરવો પડશે.
હા, તો વહેલા ત્રણ વાગે ઉઠીને હેડ તો ફાવે.
હો એ તો ફાવે.
હવે થાકલા જો પગ ભરાઈ ગયા માં તો.
વાત સાચી છે.
ના તું ના હોય કપર
હમ
મારે તો વજન કેટલું હઠેલા
હું ભલે આ ડોશે ભરિયાલ્યું છે એટલું બધું.
ઘણું વજન હે.
ઓ મહેમાન બરોબર છો હેડ્યા શું જોશો?
હા હા, Ranuja જઈએ છીએ.
Ranuja Ranuja
Ranuja પગ પાડા
ઓય
હા, પગપાળા જઈએ.
પગપાળા. તો લોડો ચા પાણી કરો આપણા ઘેર, ઘડી બેહો, આરામ કરો અને ચા પાણી કરાવો.
એવું. હા, તે બેસીએ વળી.
લોડો
જો ભૈયા ઘડીક બેસીએ તો આરામે મળે. કોઈ બે હતા
હવે બેહો.
લ્યો મોસો તૈયાર છે.
હા બેહો આટલો.
હા
હું તમારો ચા બા બનાવું હારો હો.
હા હા.
બેહો,
એ જોરા, આ ગામના માણસો સારા લાગે છે, માયાળુ માણસો છે.
સારા માયાળું લાગે હો. ભાઈએ રસ્તો બતાવ્યો,
ભાઈએ રસ્તો બતાવ્યો, બીજો બીજો ભાઈ ધચ્યો, આ ભાઈ ચા પાણી કરવાનું કે હે.
ચા પાણી કરવા વાળ્યા. ગોમ સેવા ભાવી લાગે હો.
ગોમ સેવા ભાઈ માણસો લાગે છે. એટલે આ આ સેવા કરાઈ નહીં રોમો પીર ઘણું ઘણું આલશી.
અને અત્યારે તો અમે
ઘણું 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 હાલ છે.
હા,
ગોમે ગોમ રોમાપીરના પરચા હોય જ છે.
ના ના, વાત સાચી છે.
હે,
હમ,
હા છે જ ને.
અત્યારે તો વસ્તી બહુ મોને હું
સાચી વાત છે. આ કાળા કલયુગમાં બાબાના પરચા બહુ હી હો.
તે ગોમે ગોમ રોમાપીરના મંદિર જોયું.
હા,
બહુ પરચા હો.
લો પાણી
સાચી વાત છે.
પાણી પીવો.
પીવો. ચા બનાવી હોય રેડા જેવી બને, તમે પી દઉં
એ હા
હોય તો બે કિલોમીટર હતી પાણી જ નતું કચોય.
હા
એવું.
રાતનું તો શું હોય,
તો બાબા બે ભાઈને કીધું કે ગોમ આવી ગયું આવી ગયું એમ કરી આયા.
હા.
નકર અમે તો વચમાં બે આવી જાય મકા.
એ આ ભાઈ તો થાચા હતા માર તો.
તાણ
અને તમે ચે ગોમથી આવો છો?
અમે બહુ લોબેનથી આયા,
અમે તો બહુ આગેથી આવીએ.
લોબે કેટલું ઊંચું ગોમ
લોબેટે અમે બનાસકાંઠામાંથી આવીએ.
લો.
એવું એમ?
હા.
ચાર દાડા થયા અમન હોય હેડીને આવતો.
ઓ તો રોકાવું નહીં હોય આપણા ઘેર કાલ વહેલે?
હમ. ના ના, રોકાવાનું તો આગળ ચોક રોકાવું.
આગળ રોકાવ બે કલાક આરામ કરીને પછી હેડ્યું.
હા, પછી હેડશું.
અમારે હજુ સો દાડા થાય જતો.
હા,
સાચું સાચું. હા, તમે બેહો તો ચા બનાવો, ચા લઈને આવો.
એ હા.
હા લેતા આવો. એટલે આ જોરે થાચ્યા ખો.
એ જોરે ઉઠ ઉઠ, આ મહેમાન ચા લઈને આયા.
હા એવું એ
હા,
બસ ચાલો રે મમ્મી. એટલે પેલા મહેમાન તો આડો છે, એમાં ઊંઘવા દો, આ રોકાઈ દો, હવે જજો લે.
ના ના, હવે આગળ જઈને અમે. એ બસ બસ.
બસ બસ.
ચા જબર બનાવ્યો.
હા
આખા દૂધની તમને પાઈ યાર રેડા જેવી.
હા.
આગળ તમારે આમ જોવું ના પડે, આગળ હોટલ બોટલ ન આવો તો.
Ranuja આબુ હોય ધડો હંગાત તમે.
હમ.
એ તો હવે Ranuja કેવું છે, બાબાનો હુકમ થાય એટલે Ranuja, એમને એમ તો ના આવે કે તમારો હુકમ થયો છે તો હુકમ તો.
ઘરની હોટલ છે કુ?
હા હોવે
ઘરની હોટલ છે એવું એમ?
હા.
સન ચોણામાં હોટલ.
એવું એમ? ચા જબર બનાવો.
હમ.
અમારે ચા પીવી તરત ઓળખી જઈ. ચાના રશિયા કે ચોની ચા ઘરની ચા મેલેલી હોય, હોટલ વાળો માણસ મેલતો હોય તરત ઓળખી જઈ.
હા.
તો બીજી આલુ થોડી તમે,
ના ના,
ના આપણે નહીં.
તમને આલુ થોડી?
લાવો થોડી આલજો.
લો લો પીઓ.
બસ
લો
લેજો.
પેલી મકાન મેલો.
એ મહેમાન ચા
હા,
હવ ચા પી લીધી.
લ્યો તો હવે નીકળીએ.
હવે અમે અમે નીકળીએ હવે.
જવું છે?
હા,
હવ
હવ જઈએ તો અમે.
હા તો આવજો તાન. જય રામાપીર.
જય બાબારી.
જય રામાપીર.
જય રોમાપીર.
જય રામાપીર. એટલે મહેમાન તમારો થેલો પડી રહ્યો.
હવ લ્યા લ્યા
યાર જોડે તમારે ઠેલો પડી રહ્યો.
હાલો લઈ જજો હવે તાર મય આગળ મજૂરો આવે ના ભૂલીને તો પડી રહે.
મહેમાન સારું કર્યું કીધું હો. લેવું છે
અલ્યા બેસીને ઊભો થવું ને તે અકળાઈ જવાય.
સાચી વાત હો જોરે.
એટલે આપણે અમે બેઠા છે, તને અકળાઈ જોશો.
એટલે બેસીને ઊભો થયો ને
હલ્યો.
લડવા આવી ગયા.
શરીર આમ અકળાઈ જાય શરીર આખું.
અકળ તો જાય, થાક તો લાગે આપણે. ભાઈ ચા તમે બનાવી હો.
આપણે વ્યાય ચા જબર બનાવે
હા, ચા એક નંબર બનાવી દે.
હા,
હા,
એટલે રોટલાનું કહેતા આપણે ના રોકાય.
ના રોકાય, ના હાલાય.
આપણો વધારે કહારો ના હલાય.
ચા નું કીધું એટલે આપણે બધું
એટલે આવી બધું આવી
આ ચા નું
આવી ગયું.
ગયું.
ચા પાયો એટલે બહુ કહેવાય.
કીધું એટલે આવી ગયું. હમ
એ તો પોતાની હોટલ છે
હમ
એવું એમ
તાણે ભાઈ કહેતો જ તો આપણે
કારણ કે તો કે મારે પોતાની હોટલ છે.
ચોણમાં શું કામ કીધું?
ઓ ચોણમાં.
ચોણમાં લ્યો સારું કેમ બાપા એને હોટલ હારી ઘણું હાલજ્યું.
હા, એને હું તો કું રોમા પી ઘણું આલજો.
આપણે રોકાય એવું કરવું પડશે કે રાત બે કલાક આરામ કરવો પડશે.
હવે આગળ કોક હોય તો પૂછીએ કે રહેવાની વ્યવસ્થા કરી.
હા એ તો હવે રોકાઈશું ગો એ રહેવા ખરી. હા
હા, પૂછીએ. ગોમ તો આવી ગયું છે.
ગોમાં આવી ગયું છે.
આ ગોદરું આવ્યું ગોમનું,
હમ ગોમ આવી ગયું.
ગોમ આવી ગયું.
ગોમ સરસ દેખાય હો.
ગોમ સારું, આ મંદિર મંદિર બધા સારો છે. તે ઈચ્છો જવાનું છે.
ચા
હવે પેલા છોકરા પૂછે, એ છોકરા અમા અમાય
બોલો બોલો.
કોઈ જો રહેવાની વ્યવસ્થા ખરી?
રહેવાની વ્યવસ્થા તો વાડી છે ને.
કેટલી આઘી હે વાડી?
એવું હોય એમ ને?
હા, અહીંયા નજીક જ છે.
કેટલી વાગી હે તો અમને બતાય હેડ.
એવું હોય?
હા, વાળો તમે ભેગા વાળો.
અત્યારે તું આ હંગા હેડ હે તારું રોમા પી સારું કરે.
હવ
Ranuja જો એમ?
હોય.
હવે Ranuja જઈએ હે.
હોવે.
આવું હે?
આબુ તાર?
ના ના, અમાર તો હાલ તો નિહાળ બે જઈએ એટલે શું મેળ આવે Ranuja જવાનું.
એવું પાછું નિહાળ જવાનું હોય ને હવે.
હોવે, પણ ગયો
હાલ
એટલે જોરાઈ આ પેલી વખત આ તાણી તો આવું નતું, પણ આ ગામનો સુધારો સારો થયો.
હા સરપંચ સારો લાગે.
હા,
જો આ વાડી બાડી બસ જબર બનાવ્યું છે.
જબર બનાવ્યું હો,
સુધારો કર્યો ગોમનો.
સુધારો સરપંચ
હાલો, આઈ ગઈ
સુધારો કર્યો.
સારો લાગે ગામનો હો.
વાડી, હેડો.
વારી વારી હે
કોઈ જવાનું?
તો આ આઈ ગયો.
ભાઈ ચાલ ભાઈ એ હા પોતો નતું આવું બધું હતું.
વાહ વાહ
ના
હમણાં બનાવી શું વાડી?
વાહ, સરપંચ નવા હાથે બનાવ્યું હે બધું.
એવું હોય એમ?
વાહ,
ગાન પાસ આવી તાતી. ભાઈ આ શાનું મંદિર છે?
લે છોકરા,
આ મહાદેવ નું મંદિર આ તો.
એવું એમ?
જય મહાદેવ.
વાહ જય ભોલાનાથ.
જય મહાદેવ.
પાણી પીવાની સુવિધા જ હશે ને?
ઓ, આ પરમ સાહેબ બાજુમાં સાહેબ.
એવું છે એમ ને?
વાહ,
વાડી તો જબર બનાવી પંખા ને.
હા,
પંખા પંખા બધું છે તમે તાર.
ના હવે શિયાળામાં તો ચો અત્યારે પંખો ચાલુ કરે.
પંખા અત્યારે ના કરે ને ચાલુ, શિયાળામાં સાહેબ થોડીક વાગે ને
અમે તો ખાલી બે કલાક આરામ મળે ને, બે કલાક આરામ કરવાનો હોય અમારે.
ના ના બસ.
હા વાહ, ઊંઘું ઊંઘો, તમને ટેબલ આલું જોઈતું હોય તો.
ના ના એ તો હોય અમુક કરીને હોઈ જાવ.
એવું હોય?
હવ
તો બે ટેબલ પર ઊભું રહેવું, વાંધો નહીં.
હવે હુઈ રહ્યા હું.
હા હા.
આ પેલી રીમ પાટે બાટે કે હુઈ રહ્યા હું.
બેહો જોરે હાલતું હોય
માં મંડપ વાળા તમે મેલી ગયા છો.
તાણ.
લ્યો બેહો.
આ તમારે તો કોઈ જોતું ના હોય ને?
ના ના, અત્યારે કોઈ જોતું નથી.
આ પાણી બાણી પીવું તો પરબ એટલે. અને ખાવા બાવાનું
ખાઈ ના.
ના ના, અમે ખાઈને આવ્યા છે.
ખાઈ ના.
એવું ના હોય તો કે રંધાવ પછી.
હવે ના ના,
ના ના,
હા તા.
એ જા હો.
એ હા,
એ હા,
એને જોરે આ પેલી પાટ ઈ તો હુઈ રહ્યા હતો તાણ આપણે
જરૂર હોય તો અમે આટલામાં જ હશું.
પાટ લાવી છે, લો લાવીએ.
તાણ લાવીએ. હમ.
એટલે તું આ હેડ ભાઈ.
એટલે કોઈ બોલશે નહીં ને.
ના ના,
ના બોલો કોઈ બોલો, બોલો, સેવાનું કામ છે આ તો.
એટલે ના આપણે
ત્યાં ગોમ સારું છે. હું આપણે આટલા ધજા કોઈ બોલ્યા જ નહીં કોઈ. આ ચા પાણી બાપડે બધાને કરાયો.
પછી આટલે રાખો.
પાછી કરો.
પાછળ બીજી.
ના ના
ના ના, ચાલશે.
હા,
પેલા
આ ઠેલા આપણો હોય ઉપર મેલ દઈએ.
એટલે પણ મજા ઓછી આવે ઊંઘવાની.
એટલે આ હુઈ રહ્યા હું હવે આપણો હું બે કલાક ને હું
થેલો લાવો હોય
લા ઠેલો લાવ, મારો ઠેલો લાવો.
લ્યો.
પ્રસંગે રાખશે, હું નો ના મેલા હતા.
એ શું રાખવું પડે ને.
આવતા રહો જોરે.
લ્યા દોહા બાદ બહુ ટેબલ પેલું ઉતારું.
લે હવે હુઈ જો ને.
ના ના ભાઈ આવતા રહો ને વચ્ચે. બીજું ચો તમે ઉતારશો પહાઈ, આપડે બે કલાકનો આરામ મળી જાય.
એ રોમા પીર
પગ ભરાઈ ગયા માટે.
ને હું જો બેસી વાતો તો કરે હવે.
એટલે આ ઊંઘ આવે ઘડીક ઊંઘીએ કે.
લ્યા થોડો વિહમો ખા તને તને હું હું જઈ બુડા
એટલે આ વિહમો પણ હવે પાહુ ત્રણ વાગે ઉઠવાનું નહીં.
તો રોમા પીર જગા છે લ્યા.
એટલે રોમોપી જગાડી વાત કરી, પણ ઘડીક આરામ લઈએ તો ચાલે.
એટલે આપણે હેઠતું જવાનું હોય, ખુલી જ જાય અમે એક એક દોઢના ગાળામાં આપણે નીકળી જાવ.
પેલું જાય તો
હા.
બહુ પગ દુખાય
દુખાય બહુ, ભરાઈ ગઈ. હા ફેસો ભરાઈ ગઈ.
હમ.
એ તો હમું થઈ જાય કમ્પ્લીટ રહે.
હવ
જો તાર આરામ કરો હડો.
હવે આરામ કરો.
હા, જય રોમાપીર.
જય રોમાપીર.
હું સરપંચ નવો છે જોજે, વાડીનો સુધારો જબર કર્યો છો.
હમ
હવે ઘડીક આરામ કરવા દે.
એટલે આ ગામ તો મારા આવશે હું કીધું.
કોમ માયાળું પણ આરામ કરવા દો તમે હવે.
હવે આરામ તો કરી દો, પણ તરત તો ઊંઘ ના આવી જાય ને.
તો આપણે દોઢ વાગ્યે તો નીકળવાનું.
એવું સારું તો હું રડો હું જતો હળો.
લે ઢોરા, લે ઊંઘ તો આવડતો હોય પેલા હરખો ઊંચકી ને કે ભોય ઊંઘ.
શું થયું?
લે પેલા પાટું મેલું હે. લે કેવું કરી બુડા, જો તે ધોતી બોતી.
એટલે એવું થયું? એટલે એટલે ભૂરા, અરે ભય પડ્યો હતો.
અલ્યા મચ્છર કરડી, મચ્છર કરડી, આ સાદું લાય શું કરવાની હે?
એટલે તમને બેન કીધું જ ખરા, ઊંઘવા જો અને હુઈ જો.
ઓઢો કાઢી કાઢીને.
પંખો કરવો
અલ્યા ઢાઢ આવે છે. હમ આ
એટલે સાધનનું તો જોરા તું યાદ કરાય જ નહીં.
એટલે
મોકો ઠંડી કેમ આવે?
બા કોબળો ખેંચી ન લેતા.
ઓ
લાયા હી અમે તો ઘેરથી.
લાયા છો ને તો
અને ઊંઘવા દેજો યા, નાકોરા ના બોલાવતા કોઈ.
એટલે કને ખબર હોય કે કોણ નાકોરો બોલાવા.
હું તો જાગી રહ્યો હોય ઉભા હો.
તમે બે કે વાતો નહીં કરવી.
એટલે માં તો સાદો કટકો આવી ગયો તું.
ડોશી મેલી છે ને મેલી મોય
પોકાતી નહીં.
બે આલુ લે વોટ આલ્યું.
આઈ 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 આઈ.
હાઈ મેં હું ત્યાં બખાવ કર્યા કરે, કોકને ઊંઘવા દે હવે.
લે હું છે, ઊંઘવા દે પૂરા કોકને.
એટલે પછી શાક ને કોઈ રોકું છે એવી રીતની.
એટલે અરે નાકોરા બોલાવો તું શેખા કર, મને ઊંઘવા જ નહીં દે એમ તમે.
લે લે ઊંઘવા દે કોકને.
મચ્છર કરડ્યું છે, શું કરવું?
લે હુઈ જા ને,
સાદર ઓઢીને હુઈ જો.
હા, સાદો બધો ડૂબો વળે છે.
ના વળે બુઢા,
જે હોય હવે બે કલાક ઊંઘવું એમાં હું
જાવું છે મારતો.
તો પંખો ચાલુ કરીએ.
એટલે પંખો કરું લ્યા વખો લાયા મને તમે.
નહીં કરવું.
હવે હુઈ તો ગમે તે કરીને બાબા, અને ઊંઘવા દો કોકને.
હા, કેટલું ઊંઘે છે? એટલું રડ્યા પણ કોઈ મળ્યું નહીં.
કોઈ હાથમાં નહીં આવે બોલો, શું કરવાનું?
હવે અંધારું થયું છે ગામ બાજુ.
આજ તો મોટી ચોરી કરવી પડશે હો. વાભાઈ ને વાત હું કહું, મોટી ચોરી કરવી પડશે આજ તો કહું.
તું વાત સાચી. હું કહું તું
શું તું તાર નામ હું તો ભૂલી ગયો.
માર નામ હું અને તાર નામ તું. ભૂલી ગયો નામ?
હું માર નામ તું તાર નામ તું, બીજું કહું ભૂલી ગયો.
એક કામ કરીએ, આપણે આપણું નામ બદલી દઈએ.
શું રાખશું નામ તો?
ખબર તારું નામ હું ખબર હે?
હમ
એક મસ્ત નામ હું જીવ.
શું હુજ્યું?
એટલે આ કોટા.
શું હુજ્યું નામ?
હું કહું તારું નામ હું ખબર હે?
હા
કોઈ પૂછે તો તાર ક્યાંનું બે સોડ પછી કહું.
હા, ઓહો, નામ તો સારું લે, બે સોળ પસ્તો.
હા
હા, નામ તો સોય લાયા, નામ મસ્ત નામ લાયા હો.
હા, નામ તો મારું જ છે ચેવા પડે.
ચીકવા જવું, ઓમ જવું ઓમ જવું.
આ બાજુ
માલ હારો હાથમાં જેવું વાર જીવ.
કોક આવે, કોક કોણ હલે, કોણ આવો?
એટલે હવે પણ ગોમનું વડી જ છે, આમ કરીને ચૂપ છે.
એટલે આ ક્યાં હે? એ આટલું બારો બારો
બોલો વડીલ.
ક્યાંથી આવો?
હા, આપણો હોય ગોમરી નરી બાજુ આ હોય કે હગાન જો પાડો જોવા જઈએ.
હું કાના કીધું પાડો જોવા જો એમ? અત્યારે રાતનો પાડો જોવા?
વાહ,
હોય દાડે તો સરવા જાય, એટલે અત્યારે રાતે પાડો જોવા જઈએ.
તું લે બોલ.
બે સોળ પસકવ.
અલ્યા બે બોલ હવે, બોલ બોલ.
લે બે સોળ પસકવ,
અલ્યા લે કાકા, એનું નામ છે બે સોળ પસકવ.
પસકવ.
યાર એવું નામ હોય જોઈએ
એ તો એવું એની ફઈએ એવું રાખ્યું છે,
ઓલી ફઈ આવી છે ફઈએ નામ રાખ્યું એવું.
એની ફઈએ.
પણ તમે શું ડાયરેક્ટ સોળો હો પૂછતા નહીં આ બાજુ?
હા,
બોલો માં
પણ તારું નામ ચમ એવું હતું? બે સોળ ને પેલા સોળ.
પણ એની ફઈનું નામ એવું છે ચાર સો ને પસકવ.
હા તો ચોકન જોવા જોવા કહો.
આ હોય છે ને પેલા નામ
હારું હેડો.
આ બિયારણ તો શું કહેવાય
જો અને
હોય,
એમ કે
હા આવું મન કીધું બીજું સારું નામ લો, આવું નામ લાવજો વળગાડ છે બીજો.
ચલો મસ્ત મને તો બહુ ગમા ફઈને
પણ નામ એવું રાખ્યું.
સારું હેડો.
અને હું ઉભા રહો અને ચોક પાડો બાડો ભાડમાં.
મસ્ત પાડી હો.
પાડો દાડા તો બતાવો, રાતે જો બતાવું કહો.
હા, તમે જો તમે
હા તો બીજો જોવા ના આડા વાળા.
એ સારું. શું ભાઈ હતા લે?
ચાર સોળી વાજી ને ગાલ ઉપર ને ગાલ ઉપર ઈ બધા ફઈ રમી પાડી.
હવે ઈ
હમ
આ વાડીમાં ને વાડીમાં પેલું ચોરી કરશું.
હા, હું ચોરી કરું હચિયું
એટલે આ પેલું હોય ને પેલા પૈણવા જાય ને ઉપર આમ પડ્યું હોય ને ઉપર વાહન ખાવાના બાર.
સયું ટેબલ
હા હોય ઈ ટેબલ.
ટેબલ માં હું લઈ આવું છે, એમાં હું લઈ આવું?
એટલે આ ટેબલ ચોક વેચે ને તો સારું લાગે,
હા, હાલ તો હું વાત કરી કે મોટી કોઈ ચોરી કરીને ટેબલ હું લઈ આવો?
પણ એમ આપણા ઘેર ખાવા થા હે ને ઉપર ચડીને બેસ્યું.
આમ તો રાહ બહાર જો પડે હોય તો
પણ હવે એક મોટો બંડો બંધી છે ચોક.
લે ભૂલી જ ગયો હું તો.
ટીટીટી કેમેરા હોય ને, ટીટીટી કેમેરા
સીધે સીસીટીવી સીસીટીવી આવી.
આ હીરું પછી ટીવી ફીવી અમને નહીં આવડતું. એટલે બઈ જેવું લાગે સરખું બંધકી.
એટલે આવું હું ભાઈ જેવું આ મસ્ત બરાબર તો ખબર ના પડે કોક જોવો તો તાણે વાહે પડે શું કરવાનું?
આ ગુંડા છે પ્રોફેશનલ.
કોક દોડતો ખવાઈ જ ના ભલે પેલો ભાઈ જતો નહીં આવતો નહીં ને પૂજી જતો રહ્યો. પૂજી તો આવે ને પૂજી આમ. અલે એ શું અલે કેવું લસ્યું છે? આભાર લસ્યું છે, હું લસ્યું છે?
આભાર. પણ શું નામ લેશે? આપણે ચોરી કરવા કે આભાર, ચોરી કરીને લઈ જા કે આભાર. આભાર તુજે
કદાચ કોઈ બેસી નથી વાતો તો ફોનમાં કરતું હોય તો અરે હું જોઉં
એટલે
હમ હમ શું
પેલા કંઈક કોક ઊંચું છે ને એવું લાગે છે.
ચોકણ એટલે હો ટેબલ પાથરેલું છે,
જો પણ કોણ હશે એનું?
આપણને ખબર, આપણે તો
વાહ, હંતાઈ ગઈ. વાર રાખીને તો નહીં બેઠા ને યાર.
એવું હોય તો આપણને ખબર પણ બોલ
એક કામ કરી, હંતાઈ હંતાઈ જઈએ જોઈએ.
જોઈએ હોઈ ગયા જાગી રહ્યા કે કોઈ રાખે આપણે
ઉવ અને કદાચ નીચે જાગી જઈને કે કોણ હો તો કે અમે અમારો મંડપ પડ્યો છે ને એ ટેબલ જોવા આયા છે, કોઈ લઈ ગયું કે નહીં લઈ ગયું.
લેવા જોવા. હમ એટલે મંડપ વાળા નહીં હોય ને રે ઊંઝા તો વરાશે ઊંઝા તો
એવું બને, એવું બને. એ તો કોક બોનું કાઢી નાખશે.
બહુ કોનું પાછું
પણ મંડપ આ કોઈ શું કરે ઊંઘી
બોલે, પણ આટલા વસ્તુ મને શું લાગશે જોઈએ.
હંતા કી હંતા કી
હું તો મારી હેલ્પી.
મંડપ આ નહીં લાગતા. એટલે મંડપ આ જાગી જ હોય ને તો ક્યાંક ઓર્ડર આલવા આપણે.
હમ.